ગુજરાતના આણંદ જિલ્લાના વાડસદ ગામમાં આવેલો છે ફેરકૂવો. આ ફેરકૂવો તમે જોશો તો એકદમ તમે આશ્ચર્યચકિત થઈ જશો. વર્ષો જૂનું આ બાંધકામ છે. આ ફેરકૂવામાં કેટલાય ભોંયરા છે. આ ફેરકૂવા ઉપર એક સરસ મજાનો પીપળો ઉગેલો છે. એ પીપળાના મૂળિયા ફેરકૂવાની છેક અંદર સુધી ઉતરી જાય છે. તમને એવું લાગશે કે આ પીપળો પણ આ ફેરકૂવાને દિવાલોને પકડી રાખે છે. એકદમ નેચરલ અને સરસ મજાની શાંત વાતાવરણ છે, જંગલ જેવો વિસ્તાર છે. એવામાં કૂવો આવેલો છે. અંદર જોઈ શકો છો કેટલી બારીઓ છે, ભોંયરું છે, એટલે ડરાવની જગ્યા પણ છે. અંદર આવી નાની નાની ગલીઓ છે, એટલે તમે જાઓ ત્યારે ખાસ ધ્યાન રાખજો, અંદર ખૂબ અંધારું હોય છે, એટલે તમને ડર લાગવાનો પણ ચાન્સ છે. આ ફેર કૂવો કેટલા વર્ષો જૂનો છે, કોને બનાવ્યો છે એ આજ સુધી કોઈને ખબર નથી, પણ આ એકદમ વાવ ટાઈપ છે અને જોવાલાયક જગ્યા છે. જ્યારે પણ તમે વાડસદ આવો તો આ ફેર કૂવાની મુલાકાત જરૂર લેજો.